હાલોલ તાલુકા બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટનો કાયદો પસાર કરવાની માંગ સાથે હાલોલ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં અવારનવાર વકીલો પર અમુક તત્વો દ્વારા કરવામાં આવતા હુમલાઓની નિંદનીય ઘટનાઓને લઈ તમામ વકીલો તેમજ તેઓના પરિવારની સુરક્ષા સલામતી માટે સમગ્ર ગુજરાત રાજ્યના વકીલ મંડળો દ્વારા સરકાર સમક્ષ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બાબતનો કાયદો બનાવવા માટેની માંગ કરવામાં આવી રહી છે. જેમાં ભૂતકાળમાં કેટલાક ભૂમાફિયા તત્વો દ્વારા વકીલો પર હુમલો કરી તેઓની હત્યા કરવા સુધીના બનાવ બન્યા છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના વકીલોને આવા હુમલાને લઈ પોતાની અને પોતાના પરિવારજનોની સુરક્ષા સલામતીની ચિંતા સતાવી રહી છે. ત્યારે ગુજરાત રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક એડવોકેટ પ્રોટેક્શન એક્ટ કાયદો બનાવી વકીલોની સુરક્ષા સલામતી પ્રદાન કરાય તેવી માંગણી ઉચ્ચારી રહ્યા છે. જે બાબતને લઈ ઠેર ઠેર વકીલ મંડળો દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટનો કાયદો બનાવી તાત્કાલિક અસરથી તેને અમલમાં લાવવા માટે અને ગુજરાત સરકાર સુધી પોતાની રજૂઆત પહોંચાડવા માટે લગતા વળગતા તંત્ર મારફતે પોતાની રજૂઆતો આવેદનપત્ર મારફતે કરવામાં આવી રહી છે. જેને અનુલક્ષી તારીખ 24/6/2024 બુધવારના રોજ હાલોલ તાલુકા બાર એસોસિએશન દ્વારા એક બેઠક કરી આ બાબતે એક ઠરાવ મંજૂર કરી હાલોલ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવાનો નિર્ણય કરાયો. જે અંતર્ગત આજે તારીખ 25/6/2024ના રોજ મંગળવાર સવારે 11 વાગ્યા બાદ હાલોલ તાલુકા બાર એસોસિએશનના અગ્રણી હોદ્દેદાર, વકીલો સહિતના હાલોલ તાલુકાના તમામ વકીલોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ મામલતદાર કચેરી ખાતે પહોંચી હાલોલ મામલતદાર પ્રદીપસિંહ ગોહિલને એક આવેદનપત્ર પાઠવી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ કાયદો સરકાર દ્વારા બનાવી તેને તાત્કાલિક અમલમાં લાવી તમામ વકીલોને તેમજ તેઓના પરિવારજનોને સુરક્ષા સલામતી પ્રદાન કરવા માટેની પ્રબળ માંગ કરવામાં આવી. અને આ આવેદનપત્રના માધ્યમથી હાલોલ તાલુકા બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટના કાયદાની રજૂઆત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ગુજરાતના કાયદા મંત્રી તેમજ કેન્દ્રીય કાયદા મંત્રી સહિત સ્થાનિક સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર તેમજ નાયબ કલેક્ટર સુધી પહોંચાડવા માટેની રજૂઆત કરાઈ હતી. અને તાત્કાલિક અસરથી ગુજરાત સરકાર વકીલોના સુરક્ષા સલામતીને તેના હિતમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટનો કાયદો બનાવે તેવી મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત રહેલ તમામ વકીલો એકી સુરે માંગણી ઉચ્ચારી હતી. આ પ્રસંગે હાલોલ બાર એસોસિએશનના પ્રમુખ હરીશ વી હેલૈયા, ઉપપ્રમુખ દિનેશ કુમાર એસ રાઠોડ અને મંત્રી મહેન્દ્રસિંહ ઝેડ જાદવ સહિતના અન્ય હોદ્દેદારો તેમજ કમિટી મેમ્બર અને હાલોલ તાલુકાના તમામ વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તરફથી સમગ્ર ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવા માટે પૂરા ગુજરાતના દરેક તાલુકા મથકે, દરેક શહેરોમાં ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટરશ્રી, મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે.
આ કાર્યક્રમ બીજા રાજ્યો જેવા કે મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં the Advocate Protection Act already લાગુ કરી દેવામાં આવ્યો છે. એ સંજોગોમાં ગુજરાત સરકાર પણ the advocate protection act લાગુ કરે એટલા માટે આ આખા સમગ્ર રાજ્યમાં તમામ એડવોકેટ એસોસિએશન એ બાર એસોસિએશન, ગુજરાત બાર કાઉન્સિલની રાહબરી હેઠળ આ કાર્યક્રમ યોજ્યો છે અને એક જ ટાઈમે યોજે છે. વકીલોની સલામતી અને વકીલોની નિષ્ઠા, સમાજ પ્રત્યેની જવાબદારી સારી રીતે નિભાવે એટલા માટે પ્રોટેક્શન બહુ જરૂરી છે. હમણાં જ પાલનપુરમાં એક એડવોકેટ પર હુમલો થયો, ત્યારબાદ જુનાગઢ અને અમરેલીમાં પણ, અમરેલીમાં પિતા અને પુત્રી એડવોકેટ પર હુમલો થયો. એટલે વકીલો અને તેમના કુટુંબીજનોને પ્રોટેક્શન આપવાની કાયદેસરની જરૂરિયાત છે. પૂરા દેશમાં વકીલોનું મહત્વ આઝાદીના વખતથી ખૂબ જ અત્યંત રહ્યું છે. એ સંજોગોમાં વકીલોને જો પ્રોટેક્શન ના આપે તો સમાજ વ્યવસ્થામાં ખૂબ જ ખામી રહેશે. એટલા માટે વકીલોને પ્રોટેક્શન આપવું કાયદેસર જરૂરી છે. અને ન્યાયની પ્રણાલીનો અદ્ભુત રીતે જો સારી રીતે એનો ઉપયોગ કરવો હોય તો વકીલોને પ્રોટેક્શન આપવું અને એમના ફેમિલીને પ્રોટેક્શન આપવું કાયદેસર રીતે જરૂરી છે. એટલા માટે અમારું આંદોલન છે અને અમને ખાતરી છે કે નામદાર ગુજરાત સરકાર પણ આ અમારી આજનું આવેદનપત્રના આધારે વહેલામાં વહેલી તકે આ કાયદો લાગુ પાડશે એવી શ્રદ્ધા છે.
શું નામ આપનું?
અતુલ શેઠ, પૂર્વ પ્રમુખ, હાલોલ બાર એસોસિએશન.
પત્ર આપવા માટે મામલતદાર કચેરી, પ્રાંત સાહેબની કચેરીમાં આવ્યા છીએ. એડવોકેટ ઉપર ગુજરાત રાજ્યમાં જે હુમલા થતા આવ્યા છે અને એડવોકેટની સલામતી નથી. એડવોકેટ એવું મહત્ત્વનું પ્રાણી છે કે જે પોતાના અસીલ માટે દિલ દઈને લડતા હોય છે. એમને કોઈની પ્રત્યે વેર હોતું નથી. પોતાના અસીલની જવાબદારી લે છે એની અને એના બચાવ માટે ખૂબ પ્રયત્ન કરતો હોય છે. ન્યાયતંત્રનું એક મહત્ત્વનું અંગ આ એડવોકેટ છે. જો એડવોકેટ જ નિરાશ થશે કે એના ઉપર હુમલાઓ થશે તો આ ન્યાયતંત્ર ક્યાં જશે? આપણે ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ કે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આપી અમારા એડવોકેટનું રક્ષણ કરો. અને અમે કોઈના પ્રત્યે રાગદ્વેષથી કોર્ટમાં જતા નથી. એડવોકેટ ન્યાયતંત્રનું મહત્ત્વનું અંગ છે. ત્રણ અંગો પરથી ન્યાયતંત્ર છે, એ મહત્ત્વનું અંગ છે. અને જો એ જ લૂલું પડશે તો પછી દેશ ક્યાં જશે? આજ આપણા આઝાદીથી વિચાર કરીએ કે દરેક એડવોકેટ, બે એડવોકેટ આપણા હતા, ગાંધીજી પણ એડવોકેટ હતા અને સરદાર વલ્લભભાઈ પણ એડવોકેટ હતા. આ બંને મહાનુભાવો આપણા ગુજરાતના હતા. એમણે આઝાદી માટે મહત્ત્વનો ફાળો આપ્યો, પોતાની જાન પણ કુરબાન કરી દીધી. અને અત્યારે એડવોકેટ જ દેશને સારી રીતે ચલાવે અને ખૂબ મહત્ત્વનો ફાળો છે. જો એમને રક્ષણ આપવામાં આવે એ અમારી વિનંતી છે. અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બીજા રાજ્યોમાં લાગુ પડતો હોય તો આપણે તાત્કાલિક આપણે ગુજરાતમાં લાગુ કરવો પડે. એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
આપનું નામ?
નારાયણભાઈ વડિયા.
આપણું નામ? ચાલો.
રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પાવાગઢ.